નમસ્કાર મિત્રો, આજે આપણે એક બહુ સરસ મજાનો તદ્દન નવો વિષય લઈને આવ્યા છીએ. એ છે કે ભાઈ toxic લોકોની પહેચાન શું હોય છે, એમની શું ખાસિયતો હોય છે, અને આ જાણવું જીવનમાં ખૂબ જરૂરી છે. નહીંતર ઘણા બધા સંબંધોમાં આપણે ઘણું બધું સહન કરતા હોઈએ છીએ, ભોગવતા હોઈએ છીએ, પણ તેનાથી છુટકારો મેળવી શકતા નથી હોતા. તો જો પહેલેથી જ આવા લોકોની આપણને પહેચાન થઈ જાય તો આપણે એ પ્રમાણે વર્તન કરી શકીએ અને આપણને પોતાને માનસિક અને શારીરિક નુકસાન થતું અટકાવી શકીએ છીએ. તો મિત્રો, આ ખરેખર આમ અમારી સૌરાષ્ટ્રની ભાષામાં કહીએ તો સમથિંગ લાઈક એક મીઠી કળતર કે જે સહન પણ ન કરી શકીએ અને છુટકારો મેળવવો પણ મુશ્કેલ થઈ જતો હોય છે. હવે આવા લોકોને ખરેખર ઘણીવાર તો બહુ કડવી કળતરના રૂપ સુધી પહોંચી જઈએ. તો આપણે બહુ વાર ન લગાડતા ફટાફટ એમની એક એક ખાસિયતો ઉપર નજર કરીએ. એ લોકો જે આવા લોકો હોય છે એમનામાં નમ્રતાનો બહુ અભાવ હોય છે, તમને રિસ્પેક્ટ નથી આપતા, તમારા જે વ્યક્તિત્વ હોય એનો અનાદર કરે છે, તમારી કોઈ કેપેબિલિટીઝ હોય, ખાસિયત હોય તો એનો પણ એ ઉપવાસ કરે છે, ઉપહાસ કરે છે, મજાક બનાવે એને અને સતત ટીકા કરતા હોય છે કે ભાઈ આ તે શું બાફી માર્યું, આ તો આ કંઈ તમે કોઈ પ્રોજેક્ટ મહત્ત્વના પ્રોજેક્ટની વાત કરો તો એ પણ એ કે આ આમાંથી કાંઈ વળશે નહીં ને તું આમાં નબળો છે, આ આ તારું કામ નહીં. એટલે તમારી જે સિદ્ધિઓ છે એની મજાક બનાવે અને એમ કહેવાય કે જાણે પ્રમાણિક પ્રતિસાદ આપી રહ્યા છે, પણ ખરેખર તો એમાં એમનો મજાકનો સૂર હોય છે. અરે યાર, તું તો બહુ ઊંચામાં આવી ગયો, બહુ મોટો માણસ થઈ ગયો. એટલે ખરેખર તમને ડિફેન્સમાં મૂકવાની કોશિશ કરતા હોય છે. નંબર ટુ, આમનું જે ખાસિયત છે કે જે તમારું ભાવનાત્મક મેન્યુપ્યુલેશન કરે, એટલે કે એમોશનલ અત્યાચાર, એમોશનલ બ્લેકમેઇલ. એટલે લાગણીઓનો, તમારી લાગણીઓનો દુરુપયોગ કરી અને તમને કોઈક ને કોઈક રીતે પરેશાન કરે, ફસાવવાની કોશિશ કરે. તમારી લાગણીઓ જે છે એને નિયંત્રિત કરવા માટે એ તમારામાં ગિલ્ટી ફીલ કરાવે, ગુસ્સે થઈ જાય અને પછી ઘણીવાર સેલ્ફ પીટી, સ્વદયાનો ઉપયોગ પણ કરે. શું એ ભાઈ, આપણે ઘણીવાર નથી કહેતા કે યાર તારા તારા સિવાય મારું કોણ, એટલે તમે પછી એના માટે બહુ મહેનત કરો. પછી તમને કહે કે ભાઈ તમે જો કોઈ બીજા જોડે સમય પસાર કરો તો એ કહે કે ભાઈ તું મને શું છોડી દેવાનો વિચાર કરે છે, તો હું યાર મારી જાતને નુકસાન કરીશ, હું ફલાણું કરીશ, એમ ટેન્ટ્રમ્સ જેને કહેવાય. એટલે કોઈને કોઈ રીતે એ એમનો પીછો છોડાવવા ન દે. એટલે યાર હવે તો શું યાર આપણે તમને પસંદ નથી આવતા, ટૂંકમાં આ ટાઈપની ઇમોશનલી બ્લેકમેઇલ કરવાની કોશિશ કરે, તમારી લાગણીઓને છંછેડી નાખે. ત્રીજું એક એમનું ખાસિયત છે કે ગેસ લાઇટિંગ. ગેસ લાઇટિંગ એટલે તમને તમારી જે બુદ્ધિ ઉપર શંકા પેદા કરવા લાગી જાય એમ. તમને એમ થાય કે હું ખરેખર પાગલ છું, મારી આ ભૂલ છે. તમે કોઈ પણ એટલે જે માની લો હકીકત હોય, વાસ્તવ વાસ્તવિકતાને નકારી કાઢે છે, એને વિકૃત સ્વરૂપ આપી દે. એટલે તમને તમારી જે ધારણાઓ છે, બિલીફ છે, વિવેક બુદ્ધિ છે, એના ઉપર સવાલ ઉઠાવે. તમે ઘણીવાર એને કે ભાઈ તે તું મને આવું બધું બોલ્યો હતો, મારું અપમાન કર્યું હતું, એ તું ભૂલી જાય છે, બધા ભેગા હતા, તો એ સીધું નકારી કાઢશે. એ કે કે ના ના હું એવું કંઈ બોલ્યો જ નથી, તને ક્યાં યાદ રહે છે એમ, તું તો બધી બનાવટી વાતો, ઉપજાવી કાઢેલી વાતો છે. એટલે હવે તમે ગમે એટલી કોશિશ કરો એ સ્વીકારશે જ નહીં, હું આવું બોલ્યો જ નથી એમ. એટલે તમને તમારી જે બુદ્ધિ છે એના ઉપર સવાલ પેદા કરી નાખશે. ચોથી વાત એમની એ છે કે એમ લોકો થોડા ઈર્ષાથી પણ પીડાતા હોય છે અને એ તમારી જે સ્વાયત્તતા છે, સ્વતંત્રતા છે, એને પ્રતિબંધિત કરવાની કોશિશ કરતા હોય છે. દાખલા તરીકે તમે મિત્રો સાથે બહાર જવાનું આયોજન કરો તો ગુસ્સે થઈને કહેશે, તો યાર મને હંમેશા એકલો છોડીને જતો રહે છે અને તારે મારી સાથે રહેવું જોઈએ. અને એટલે આમાં શું થયું, તમારી જે સ્વતંત્રતા છે એના ઉપર કાપ આવી ગયો ને, તમે તમારી ઈચ્છા મુજબ વર્તી ના શકો. ઠીક છે, ફ્રેન્ડશીપ હોય, સગા સંબંધી હોય, પણ તમને તમારી રીતે હરવા ફરવાનો, મિત્રો ચૂઝ કરવાનો શોખ છે જ ને. પછી એમની એક આવે કે બ્લેમ શિફ્ટિંગ. સો એટલે કે ભાઈ એણે કાંઈ ગલતી કરી હોય, મિસ્ટેક કરી હોય તો એ બીજા ઉપર દોષનો ટોપલો ઢોળી દેશે. જવાબદારી ટોટલી આવા માણસ લેતા જ નથી હોતા. ઘણીવાર ઓફિસોમાં આવું બધું થતું રહેતું હોય છે. પછી એ તમારા ઉપર ઢોળે, તે મને યાર સાચી સલાહ આપી હોત તો પછી હું આવી રીતે ભૂલ ન કરત ને, આ તો આ તો તારી જ ભૂલ કહેવાય. અંતે તો એ તમારા ઉપર જ આખું બધું ઓળીઓ ગોળીઓ ઢોળી દે, બરાબર છે. એટલે મુશ્કેલી આ થતી હોય છે. એટલે ઘણીવાર આ આવા માણસોને પછી તમે જ્યારે જો ખૂબ એને સમજાવવાની કોશિશ કરશો તો પણ એ સમજશે નહીં. છઠ્ઠી વાત એ છે કે તમે જે કહેવાય કે જે સીમાઓનો અભાવ, એ તમારી જે સીમા છે એને સદંતર ક્રોસ કરશે એમ કે તમારી જે પર્સનલ સ્પેસ છે ઓ એની તો એને અમે કોઈ દરકાર જ નથી. તમે ભાઈ ના પાડશો કે ભાઈ મારે છ વાગે નીકળવાનું છે, બહારગામ જવું છે, તો એ સાડા પાંચ પોણા છ આવીને બેસી જશે હું. એટલે એ તમે ના પાડશો તો એ કોઈ વાતનો ઇસ્યુ હોય, તમે ના પાડી દીધી હોય તો પણ વારે ઘડીએ તમને મેસેજ કરીને માન પરેશાન કરશે એમ કે જે તમને વારંવાર ફોન કરે, મેસેજ કરે, અચાનક તમારા ઘરે આવી જાય, સતત તમારું ધ્યાન માંગતા રહે એમ. ઘણીવાર શું છે કે આપણે પોતાના માટે પણ અંગત સમય જોઈતો હોય છે, એટલે એ જે સીમાઓનું ઉલ્લંઘન કરી નાખે એમ. એટલે આ એક વાત છે. બીજું એ છે કે એમની જે ભાવનાત્મક અનુપલબ્ધતા, એટલે ઇમોશનલી તમારા માટે હાજર હોતા જ નથી. તમને કામ પડે, કોઈ એવી વાત હોય તો કે એમાં શું મોટું થઈ ગયું, બીજી વાત કરશે. કોઈ સિરિયસ વાત હોય તમે એને કહો, તમે અપેક્ષા રાખો કે કંઈક સહાનુભૂતિ બતાવે, મદદનો કંઈક હાથ આગળ કરે, પણ એમાં તો એ કાંઈ એવી ઈચ્છા જ નથી ધરાવતા. એ કે યાર એ તો તારી ભૂલ છે, હવે આમાં હું શું કરું એમ. એ કોઈ પ્રતિભાહીનતા હોય એમનામાં, પ્રતિભાવ આપતા જ ના હોય, બહુ ઓછો આપે એમ, અથવા તો વાત સાંભળે જ નહીં. તમે આખી ડિટેલમાં સિરિયસ હો વાત કહો તો એ કંઈક બીજી વાત કાઢીને બેસી જાય. એટલે તો એક અઘરી બાબત છે આ છે. તમે તમારી સમસ્યા શેર કરો તો એ આખી વાત બદલી નાખે. પછી પાછો શું કે હું આવી નાની નાની વાતોમાં પડતો નથી યાર, શું એમાં આ તો એ લાગણી વેળા છે તારા, એમ કરીને હસી કાઢે, મજાક કરે પાછા. બીજું એક મહત્વનું છે એમનો જે મૌખિક દુર્વ્યવહાર. શું તમને ટોન્ટ મારે, ટીકાઓ કરે, ડરાવવાની કોશિશ કરે, નુકસાનકારક ભાષા વાપરે, શારીરિક હિંસાનો પણ પ્રયોગ કરે, દલીલબાજી કરે. પછી બહુ એવું કરશો તો ચીસો પાડીને તમને કંટ્રોલ કરવાની કોશિશ કરશે, અથવા તો એકદમ ગુસ્સામાં ટેબલ ઉપર હાથ પછાડશે. એટલે એમનામાં કોઈ જે નમ્રતા, જે સારી રીતે વર્તન છે, એવું કાંઈ હોતું નથી એમ. એ એના સ્વાર્થમાં ડૂબેલો હોય, મારું શું એમ, એમ મને કાંઈ આડું અવળું બોલાણું, આ છે તે છે, એ રીતે આખું એમનું વર્તન આખું હોય છે. ચીસો પાડીને કે તું કાંઈ જ નથી, તારું કાંઈ મહત્વ જ નથી ને એવી બધી બાબતોમાં આ લોકો બહુ રિએક્શન્સ આપતા હોય છે. પછી એક બહુ આ ખાસિયત જોવા જેવી છે, એમની ક્રોનિક નકારાત્મકતા હોય. સાવ બધા જ વિચારો નેગેટિવ હોય. તમે ગમે એટલી પોઝિટિવ વાત કરો તો એ આખું નેગેટિવ રીતે જે એનો લેતા હોય, ડ્રામેબાજી આખી કરે, ફરિયાદો કરે, યાર મારું તો બે હજારનું નુકસાન થઈ ગયું, ત્રીસ હજારનું નુકસાન થઈ ગયું. નાની મોટી કૌટુંબિક સમસ્યાઓ લઈને તમારા કલાકો કલાકો ખાઈ જાય. એટલે તમે તમે તમારી જો ઇમોશનલી એટેચ થઈ જાઓ, તમારી એનર્જી આખી ડ્રેઇન આઉટ થઈ જાય. શું એ તો રિલેક્સ થઈ જાય, એને પછી અડધી કલાક પછી કાંઈ ના હોય, એ તો પાછો ગપ્પા મારીને ફરવા બી જતો રહે, પણ તમારો અડધી પોણી કલાક તો એ ઉર્જા તમારી ખલાસ કરી નાખે. તમારી જે પાછી સકારાત્મકતા હોય, પોઝિટિવ વાતો કરતા, ના ના યાર એમાં કાંઈ નથી, મેં કરી જોયું તું ને ફલાણા ભાઈ ને ઢીંકણા ભાઈ ને એ રીતે આખી એમની બધી વાતો નેગેટિવ હોય એમ. એટલે ખુશ હોવા નહીં એ બદલ પાછા તમે માન લો કે મજામાં રહેતા હો, ખુશ રહેતા હો, તો તમને ગિલ્ટી ફીલ ગિલ્ટી ફીલ કરાવે, જાણે તમે કોઈ ગુનો કર્યો હોય, એટલે ઈર્ષા પાવે એમ છે. એટલે આ બધું બહુ ધ્યાનથી સમજવું ખૂબ જરૂરી છે યાર. પછી એક ગંભીર બાબત એ છે કે સ્વાર્થ અને હક, આની તેઓ વિશેષ અપેક્ષા રાખે તમારી પાસેથી એમ કે તમારી જે ઈચ્છાઓ હોય એને પ્રાથમિકતા નહીં આપવાની. તમે માની લો કે હોટલમાં જમવા જાઓ તો તમે કહો કે આ જમવું, ના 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 એ એ મંગાવાય જ નહીં યાર, એ ખવાતું હશે? ઢોસા, હવે તમને ઢોસા ફાવતા ના હોય, તરારામ ઢોસા. તમે કે ભાઈ આપણે આવી હોટલમાં રહીએ તો ના ના એવી હોટલમાં ના જવાય, જો હું બતાવું એ હોટલમાં જઈએ. એ તમારી જે તમારો જે હક છે, તમારી જે જરૂરિયાતો છે, ઈચ્છાઓ છે, એને બિલકુલ ધ્યાન જ ના આપે. એટલે તમે પરેશાન થવા, તમે મેન્ટલી અપસેટ થઈ જાઓ કે હવે શું કર્યું, you cannot enjoy field trip with them. આવું પછી આ તારી પસંદ, આ તું શું જાણે, તને શું પસંદ કરતા આવડે એમ, એવી બધી વાતો કરવા માંડે. અને છેલ્લું એક પોઈન્ટ છે કે તમારી લાગણીઓ જે છે એની અવગણના કરે. તમારી કોઈ ચિંતા હોય, પરેશાની હોય તો એને બિલકુલ ધ્યાન ન આપે, એને ઘટાડી નાખે. એ કે કે ભાઈ તું યાર આવું બધું કરે છે તો યાર તો મને મજા નથી આવતી યાર, શું ખોટું યાર. તો એ તરત એમ કહેશે કે તું યાર હંમેશા વધારે પડતું વિચારે છે એમ, આમાં શું કાંઈ મોટી વાત છે યાર, ભૂલી જવાનું એમ. હવે તમારું ઇન્સલ્ટ કરી ના કરી નાખ્યું હોય, તમને હકે રહેવા ના દીધું હોય, તો પાછું વાત એવી કરશે કે યાર આમાં કાંઈ મોટી વાત નહીં. પછી કે સોરી સોરી બકા, એટલે પણ સાત આખી ટૂંક સમજવાની કે એક એવી રીતના સેલ્ફ સેન્ટર થઈ ગયા હોય છે સ્વાર્થી, કે એમાં તમે કોઈ વ્યક્તિ તરીકે નહીં પણ એક ઇસ્તેમાલ કરવાની ચીજ વસ્તુ હોય એવી રીતે આખું સમસ્યા ઊભી કરી દેતા હોય છે. એટલે જો તમે કોઈ આવા toxic રિલેશનશીપમાં હોય, આવા સંબંધમાં હોય, એ કોઈ પણ હોઈ શકે છે, તમારા હસબન્ડ હોઈ શકે છે, તમારા પત્ની હોઈ શકે છે, તમારા ભાઈ હોઈ શકે છે, તમારા મિત્રો હોઈ શકે છે. સો એટલે આવા toxic રિલેશન નું સંબંધોનું પુનઃ મૂલ્યાંકન કરો. સો ફરીથી એકવાર જોઈ લો. હું એમ નથી કહેતો સંબંધો કટ કરી નાખો, સમાજ જીવનની અંદર દરેક સાથે આપણે સંબંધ રાખવા જોઈએ, પણ તો એવી રીતે કોઈને તમારા ઉપર હાવી ન થવા દો કમસે કમ. અને જો એવું હોય તો થોડી દૂરી બનાવી લો કે ભાઈ ઓછું મળવું એમ એવું લાગે તો એમની જોડે ફરવા ન જવું, જમવા ન જવું, શું એક મર્યાદિત સંબંધ રાખવો. આપણે આપણે કાંઈ હેરાન થવા માટે નથી, આપણે પણ પોતાની જિંદગી મસ્તીથી શાંતિથી જીવવા માટે આપણે હોય છે, બરાબર. તો નાહકના આવા ચિત્ર વિચિત્ર લોકો જોડે સંબંધો બનાવી એટલે પરેશાન થવાની કોઈ જરૂર નથી, જાજા બધા મિત્રોની બી જરૂર નથી. તમને અનુકૂળ આવતા હોય બે સારા, તમારું મેન્ટલ મેચ થતું હોય એવા બે ચાર મિત્રો તો બહુ થઈ ગયા. એટલે આ જે આખી આજે આપણે વાત કરી ઝેરી લોકો, toxic પીપલની, તો સાથે સાથે એ પણ કહી દઉં, દરેક લોકો થોડા ઘણા અંશે toxic હોય છે એમના વર્તનમાં, એટલે એ સાવ નકામા નથી થઈ જતા. એ એમનો પણ જે કહેવાય કે સમાજ જીવનની અંદર એ ઘણા લોકોને મદદરૂપ પણ થતા હોય છે, એવું એવું નથી. પણ જ્યારે ટોક્સિસિટી, જ્યારે આપણે નથી કે ભાઈ ઓછી માત્રામાં ઝેર કાંઈ કરે નહીં, લીવર પચાવી લે, પણ વધુ પડતું ઝેર હોય ને તો પચાવવું મુશ્કેલ પડે. એટલે જ્યારે તમને એવું લાગે કે આ તો વધારે પડતો ડોઝ થઈ જશે, તો ધીરે રહીને સંબંધો ઓછા કરી નાખવા તમારા માટે લાભકારી છે. આ thank you મિત્રો, આભાર.